બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. રૂદીએ જો વાલો વસીને રહ્યો, વસીને રહ્યો, રૂદીએ જો વાલો વસીને રહ્યો. અંગમાં આનંદ ઘણો, પ્રેમના તો રંગ તણો. અંગમાં આનંદ ઘણો, પ્રેમના તો રંગ તણો. હૈયડલે હરખ થયો, હૈયડલે હરખ થયો, રૂદીએ જો વાલો વસીને રહ્યો. મહામંત્ર મર્મ જાણો, વારે વારે એવર માણો. મહામંત્ર મર્મ જાણો, વારે વારે એવર માણો. કોઈ કોઈ પ્રેમ રસ પિયો, કોઈ કોઈ પ્રેમ રસ પિયો, રુદિયે જો વાલો વસીને રહ્યો. ગંગદાસ લે લાગી, શ્રી ગોપેન્દ્રજી સદા સોહાગી. ગંગદાસ લે લાગી, શ્રી ગોપેન્દ્રજી સદા સોહાગી. તનડાનો તાપ ગયો, તનડાનો તાપ ગયો, રુદિયે જો વાલો વસીને રહ્યો, વસીને રહ્યો, રુદિયે એ જો વાલો વસીને રહ્યો, રૂદીએ જો વાલો વસીને રહ્યો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.